નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો Kutch ગરિમા ન્યૂઝ. મહિલા ડોક્ટર પર દુષ્કર્મના વિરોધમાં અંજારમાં મૌન રેલીનું આયોજન કરી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ પછી હત્યાનો કેસ વધુ ગંભીર બન્યો છે. આ ઘટનાને લઈને દેશભરમાં તબીબી આલમમાં રોષ વ્યાપ્યો છે, ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત અંજારમાં પણ પડ્યા છે. કલકત્તાની મૃતક ડોક્ટરને ન્યાય મળે તે માટે આજરોજ અંજારમાં મૌન રેલીનું આયોજન કરી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કલકત્તામાં થયેલ સામૂહિક દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં તથા દોષિતોને કઠોરથી કઠોર સજાની માંગ માટે આજરોજ Rotary Club of Anjar, Rotaract Club of Anjar, Bharat Vikas Parishad Anjar, Indian Medical Association Anjar તથા અંજાર બાર એસોસિએશન દ્વારા સાંજના અરસામાં મૌન રેલી સ્વરૂપે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો. આ રેલી ગંગા નાકેથી શરૂ થઈ 12 મીટર રોડથી પસાર થઈ નાયબ કલેક્ટરે પહોંચી હતી. આ રેલીમાં અંજારના દરેક વેપારી સંગઠન, અંજારની દરેક સામાજિક સંસ્થાઓ તથા જાગૃત નાગરિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
અંજાર આઈએમએનું પ્રતિનિધિત્વ કરું છું. 10 દિવસ પહેલાં આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં જે એક લેડી ડૉક્ટર પર કેટલાક ન્યુસન્સ તત્વોએ હિચકારો રેપ કર્યો, 5, 7, 8, 10 છોકરાઓએ રેપ કરીને એને અલ્ટિમેટલી એને મારી નાખી. આ ઘટના ખરેખર માનવ જાતિ માટે, અમારા ડૉક્ટર સમુદાય માટે અને સમસ્ત એનજીઓસ માટે ખૂબ જ એકદમ ખતરનાક ઘટના કહેવાય. આવા ઘટનાઓ જો આવી ઘટતી રહે તો આ ખરેખર આપણા સમસ્ત સમાજ માટે આ ખૂબ દુઃખદાયક ઘટના છે. અને અમે સર્વે ડૉક્ટર મિત્રો, વકીલ મિત્રો, અન્ય એનજીઓસ જેવી કે રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ, ભારત વિકાસ પરિષદ બધા આ અંગે એકત્ર થઈને આને પ્રતિકાર કરવા માટે, ભલે પોસિબલ નથી છે કલકત્તા જઈને તો આનો પ્રતિકાર કરવો શક્ય નથી, પણ અમે અમારા લેવલે અહીં અંજારમાં આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. એક મૌન રેલીનું આયોજન 2-2.5 કિલોમીટર દરમિયાન કર્યું છે. અને અમે લોકો જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે, જ્યાં સુધી દીકરીના પેરેન્ટ્સને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે અમારી આવી લડત ચાલુ રાખીશું અને કોઈ પણ જાતની કસર રાખીશું નહીં. અસ્તુ.
છું અને આશા વર્કર તરીકે કામ કરી રહી છું. મારે એવી જ આશા છે કે કાયદો એવો હોવો જોઈએ કે એક એવી સજા પ્રાવધાનમાં હોવી જોઈએ કે એકને સજા મળે ને એને જોઈને જ બીજા આ ગુનો કરતા 100 વાર ફફડી ઉઠે. પોતાના સપનામાં પણ આવું વિચારવાનું પણ એમ આવે જ નહીં કે આવો વિચાર જ ના આવવો જોઈએ, એવું કંઈક ગોઠવણી હોવી જોઈએ અને એને કાયદાનું ભાન હોવું જોઈએ કે મેં આ જે કર્યું છે એ બહુ જ ખોટું કર્યું છે. અને હકીકતમાં જોવા જઈએ ને તો ખરેખર હવે અમને બધાને હથિયાર ઉપાડવાની જરૂર લાગે છે, એવું લાગે છે અમને બધાને કે હવે અમે હથિયાર ઉપાડી જ લઈએ.
આ જઘન્ય ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આવા કોઈ બીજી વાર બનાવો ન બને એના માટે સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે અને આવા બનાવ કરવા પાછળ જે કોઈ ગુનેગારો છે એને સખતમાં સખત સજા આપવા માટે બાર એસોસિએશન અનુરોધ કરે છે અને સમાજમાં જાગૃતિ ફેલાય એના માટે આજરોજ જે આઈએમએ, રોટરી ક્લબ, ભારત વિકાસ પરિષદ, રોટરી ક્લબ અને બાર એસોસિએશન વતી જે મૌન રેલી 3 કિલોમીટર જેટલા વિસ્તાર ગંગા નાકાથી કરીને ડેપ્યુટી કલેક્ટર સુધી કાઢવામાં આવી, એમાં બાર એસોસિએશન પણ જોડાયેલ છે અને આવું કંઈ પણ ન્યુસન્સ હશે એમાં બાર એસોસિએશન સંપૂર્ણ સાથ આપશે એવી હું બાર એસોસિએશન ખાતરી આપું છું.
હું એક જ વાત કહેવા માંગીશ કે નવદુર્ગાની જેમ ગરબા તો ઘણા રમી લીધા, પણ હવે નવદુર્ગાની શક્તિ બતાડીને, પોતામાં શક્તિ કરીને સામેવાળા સાથે લડવાની શક્તિ આપણામાં આવે એમ નવદુર્ગા બનીને ગરબા ઘૂમવાનો ટાઈમ સાથે સાથે આ પણ બહુ જ જરૂરી છે કે આપણે પોતામાં શક્તિ લાવી, આપણે પોતામાં કોન્ફિડન્સ લાવી અને આપણે એવી બધી એક્ટિવિટી કરીએ જેનાથી આપણે મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ થઈએ અને સામેવાળાને મુંહ તોડ જવાબ દઈએ, ના કે નબળા બનીને બેસી જવાનું.
મહિલા તરીકે હવે શું તમે ઈચ્છો છો?
હું એમ ઈચ્છું છું કે બધી મહિલાઓ અને બધા પેરેન્ટ્સ જેમની ગર્લ ચાઇલ્ડ છે કે તમે તમારી છોકરીઓને ડાન્સ ક્લાસ અને ગરબા ક્લાસ સાથે સાથે તમે એમને શાખામાં મોકલો. શાખામાં જે આપણો જૂનો જ્ઞાન છે, દંડવાળો જ્ઞાન છે કે કરાટે મોકલો, જેથી કરીને એ પોતાની રીતે પોતે સેફટી પોતાની કરી શકે.